નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Axaram Pathshala માં. તો આજે આપણે Axaram Pathshala ના આ વિડીયોમાં આપણે શું જોઈશું? તો કે લેક્ચર નંબર એકમાં આપણે જોઈ લીધું કે આપણે આસપાસના દ્રવ્યોના અમુક આપણે ભેદ સમજ્યા, અમુક વસ્તુને આપણે અલગ અલગ છૂટી પાડી. તો હવે એની આગળનું જોઈએ, પણ એ પહેલા અત્યાર સુધી આપણે શું જોયું એક ફટાફટ આપણે જોઈ લઈએ. તો આગળના વિડીયોમાં આપણે શું જોયું હતું કે દળ અને કદ વચ્ચેનો તફાવત જોયો. તો દળ કોને કહેવાય, કદ કોને કહેવાય? પદાર્થમાં રહેલા જથ્થાને દળ કહેવાય, જ્યારે પદાર્થ કોઈ વસ્તુએ રોકેલી જગ્યા એને કદ કહેવાય છે. એને આપણે વાત કરી હતી. આપણે આસપાસ શું શું વસ્તુ છે તેના ઉદાહરણ લીધા હતા. જેમ કે અહીંયા આપણે ઉદાહરણ કે કે લીધા હતા, વૃક્ષ, પાણી, ધુમાડો, બેન્ચ, બોર્ડ, પેન, એ બધું શું છે? દ્રવ્યો છે. તો એ દ્રવ્યોના ઉદાહરણ લીધા હતા અને એને ત્રણ ભાગમાં વહેંચ્યા હતા. હવે ત્રણ ભાગમાં વહેંચાતા એની કથા આપણે આજ કરશું. પણ આ દ્રવ્યનો ભૌતિક સ્વભાવ કેવો હોય તેના માટે બે ગ્રુપ પડ્યા હતા. ઓલા બે ભાઈ બાંધતા હતી. એક ભાઈ એવું કહેતા હતા કે દ્રવ્યો લાકડાના ટુકડાની જેમ સતત છે, બીજા એમ કહેતા હતા કે દ્રવ્ય રેતીની જેમ નાના નાના કણોનું બનેલું છે. પણ આપણને ખ્યાલ આવી ગયો હતો એક પ્રયોગથી. કયો પ્રયોગ? તો કે એની અંદર આપણે પાણી લીધું હતું, પાણીમાં મીઠું ઓગાળ્યું હતું. હવે મીઠું આપણને એમાં દેખાતું નહોતું. એનો અર્થ શું થયો? મીઠું પાણીમાં સમાઈ ગયું. તો પાણીમાં જગ્યા હોય તો જ મીઠું સમાય, નકર તો ઉપર આપણને દેખાય. તેનો અર્થ એમ થયો કે દ્રવ્યના કણો નાના નાના રેતીના કણ જેવા બનેલા હોય છે. તો એ પછી જોઈએ કે એ નાના હોય તો પ્રશ્ન એ થાય કે નાના એટલે કેટલા નાના? આટલા નાના, આટલા નાના, કેટલા નાના? તો એ નાના માટે તો આપણે પ્રયોગ કર્યો હતો કે નેવ એમએલ પાણી લેવાનું, દસ એમએલ ડેટોલ લેવાનું, બે મિક્સ કરવાનું, એમાંથી દસ એમએલ લેવાનું, વળી એમાં નેવ એમએલ પાણી નાખવાનું, એમ કરીને સો એમએલ કરવાનું, એમાંથી વળી દસ એમએલ લેવાનું. એવું પાંચ છ વાર કરી તો એ છઠ્ઠા સાતમા બીકરમાં પણ આપણને ડેટોલની સુગંધ આવે છે. તો આવું દસ દસ ટકા લેતા જઈએ તો છતાં પણ આપણને એની સુગંધ આવે છે. એનો અર્થ કે એમાં ક્યાંક તો ડેટોલના કણો રહેલા છે, પણ આપણને નરી આંખે દેખાતું નથી. એનો અર્થ એમ થયો કે મિત્રો, આપણને જે દ્રવ્યના કણો આપેલા છે એ આપણા કલ્પના બહાર છે કે કેટલા નાના છે, ખૂબ જ નાના હોય છે. તો એ નાના કણોની લાક્ષણિકતાઓ એટલે એ કેવા હોય છે એનો ગુણધર્મની વાત કરી. ત્રણ મુખ્ય ગુણધર્મ કીધા હતા. પેલો કયો કીધો હતો? દ્રવ્યના કણો વચ્ચે જગ્યા હોય. તો આપણે હમણાં હમણાં જ વાત કરી કે એક બીકર લીધું, પાણી હતું, અંદર પાણીની કણોની અંદર જગ્યા હતી, એની અંદર મીઠું સમાઈ ગયું હતું. બીજું હતું કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય. તો મેં તમને કીધું તેમ અહીંયા એક અગરબત્તી સળગાવી અને આપણે રૂમના ઓલા ખૂણાએ જતા રહીએ તો પણ આ સળગાવેલી અગરબત્તીની સુગંધ આપણને આવે છે, કેમ કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય. ત્રીજું હતું કે દ્રવ્યના કણોને એકબીજાને આકર્ષે છે. જો આકર્ષતા ન હોત તો ચોકનો ભૂકો ચોકનો ભૂકો હોત, એ ચોક હોત નહીં. ચોક કેમ છે? તો ચોક એટલા માટે છે કે એની અંદર રહેલા ભૂકાના કણો એકબીજાને આકર્ષે છે. આગળ જોઈએ, આટલું હતું આપણે ગયા વિડીયોનું.
નવા વિડીયોમાં શું જોઈશું મિત્રો? તો કે દ્રવ્યના કણોની અવસ્થાઓ. મુખ્ય મિત્રો અવસ્થાઓ ત્રણ છે: ઘન, પ્રવાહી, વાયુ. અંગ્રેજીમાં કહીએ તો સોલિડ, લિક્વિડ, ગેસ. પણ ચોથું એક અવસ્થા પણ છે જેને પ્લાઝમા કહેવામાં આવે છે. જેને શું કહેવાય છે મિત્રો? પ્લાઝમા કહેવાય છે. આ થઈ ગયું આપણું ઘન, આ પ્રવાહી, આ વાયુ, અને ચોથું જે આપણે કહીએ છીએ પ્લાઝમા. આ અવસ્થાની વાત આપણે આગળના ધોરણોમાં કરશું, પણ તમને હું બેઝિક એક ખ્યાલ આપી દઈશ. પહેલા આપણે ઘન વિશે સમજીએ. તો ઘન એટલે શું? સખત હોય એને આપણે ઘન કહીએ છીએ. સખત એટલે કેવું? તો કે એના કણો હોય છે, જો અહીંયા દેખાય જ છે, એકબીજાની ખૂબ જ નજીક હોય છે, એમાં જગ્યા ખૂબ જ ઓછી હોય છે. એમ કેવું હોય કહેવાય કે નહિવત હોય છે. પછી પ્રવાહી એટલે તો કે એકબીજાની અંદર કણો જે હોય છે એ એની અંદર જગ્યા તો હોય છે, પણ વાયુ કરતા ઓછી અને ઘન કરતા વધુ જો છે. અને છેલ્લે આવે છે વાયુ, જેની અંદર કણો કણો વચ્ચેની જગ્યા ખૂબ જ વધારે હોય છે આ બે કરતા. તો આ જગ્યા રહેલી છે કણો કણો વચ્ચેની, એ પ્રમાણે આ ત્રણેય અવસ્થાઓના ગુણધર્મો છે. ગુણધર્મ એટલે કોણ કેવું હોય એ ગુણધર્મ કહેવાય એનો. તો એ ગુણધર્મોની વાત કરીએ. હવે ચોથું જે આપણે વાત કરીએ પ્લાઝમા. તો પ્લાઝમા મિત્રો શું હોય છે? પ્લાઝમા એવું એક દ્રવ્ય હોય છે કે એની અંદર આયન ફરતા હોય છે. આયન એટલે શું? Plus charge, minus charge. આગળના ધોરણમાં આવશે, પણ એક બેઝિક ખ્યાલ. ચોથું સ્ટેટ ઓફ મેટર એટલે કે ચોથી અવસ્થા કઈ છે આપણી? પ્લાઝમા, જેની અંદર આયનો ફરતા હોય છે. કણોની સ્વરૂપે શું હોય છે? આયન. તો આગળનું જોઈએ શું કહેવા માંગે છે. તો પહેલી વાત કરીએ આપણે ઘન અવસ્થાની. તો ઘન અવસ્થા જો તમને અહીંયા દેખાડવામાં આવ્યું છે, એક બરફ. આપણે માનીએ કે પાણીનું ઘન અવસ્થા કઈ? બરફ. બરફ કેવો હોય છે? તો કે બરફને આપણે દબાવી શકીએ? ન દબાવી શકીએ. કેમ ન દબાવી શકીએ? કેમ કે ઘન છે. ઘનની અંદર આપણે હમણાં જ વાત કરી, જો નજીક નજીક કણો ગોઠવાયેલા હોય તો હવે એ કણો વચ્ચે જગ્યા જ નથી, તો એ એકબીજામાં એડજસ્ટ કઈ રીતે થશે? હવે તમે વિચાર કરો કે તમારા સ્કૂલ બેગમાં તમે ભરી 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 પંદર ચોપડીઓ ભરી દીધી છે. હવે એમાં એક પણ ચોપડી ડગે એવી જગ્યા છે નહીં. તો હવે તમે એમ કામ કરો કે એ થેલાને દબાવવાની ટ્રાય કરો, તો એ દબાવાશે? નહીં દબાવાય. કેમ? તો કે હવે એ થેલામાં ચોપડીઓ વચ્ચે જગ્યા છે જ નહીં. જો જગ્યા હોત તો એકબીજાની તરફ ચોપડીઓ જાત અને આપણો થેલો થોડો દબાત. હવે વાત એવી છે કે ઘન છે એ થોડોક દબાય, થોડોક એટલે કેવો? નહીવત. પછી શું થાય? તૂટી જાય. તો નહીવત દબાવાય. કેમ? તો કે એની વચ્ચે જો આ થોડીક થોડીક જગ્યા હોય પણ બહુ હોય નહીં. તો એની વાત કરીએ કે ઘન કેવો હોય તો એને ચોક્કસ આકાર હોય. તમે માની લો કે ઘન એટલે શું? બરફનો ટુકડો.
એને આપણે જો ચોરસ આકારમાં બરફનો ટુકડો સેટ કરીએ તો આપણો એનો આકાર ચોરસ એટલે કે ઘન કહીએ આપણે, અને અંગ્રેજીમાં કહીએ ક્યુબ, એટલા માટે જેને આઈસ ક્યુબ કહેવાય. તો આઈસ ક્યુબ આવા ક્યુબમાં આવી જાય તો એનો આકાર નક્કી હોય છે, ચોક્કસ હોય છે કે આમ આમ ઓગળી જાય એટલે પ્રવાહી થઈ જાય ત્યારે એનો આકાર નક્કી હોતો નથી. પણ જ્યારે એ ઘન હોય છે ત્યારે એનો આકાર કેવો હોય છે? ચોક્કસ હોય છે. એનું કદ, કદની આપણે હમણાં જ વાત કરી, એણે રોકેલી જગ્યા પણ કેવી હોય છે? ચોક્કસ હોય છે. અને આ ત્રીજું એક નવી વસ્તુ આવી જો તમારા માટે કે નિશ્ચિત સીમાઓ હોય છે. એટલે કે માનો કે એક આપણે બરફનો ટુકડો લઈએ તો અહીંયાથી ચાલુ થાય અને પૂરો ક્યાં થાય? તો કે અહીંયા. આપણે એવું કહી શકીએ કે અહીંયાથી ચાલુ થયો અને અહીંયા પૂરો થયો, તો એની સીમાઓ કે અહીંયા સુધી જ બરફ છે એ સીમાઓ નક્કી હોય છે. ઘનમાં શું શું નક્કી હોય છે? ચોક્કસ આકાર હોય છે અને ચોક્કસ કદ હોય છે અને નિશ્ચિત સીમાઓ હોય છે. વળીમાં આપણે કહીએ કે ઘન પર બાહ્ય બળ લગાવી, બાહ્ય એટલે બહારથી. જો હું કે તમે એ ઘન ઉપર બહારથી બળ લગાવીએ તો શું થાય? તો બળ લગાવવા છતાં પોતાનો મૂળ આકાર છોડતો નથી, એ જેવો છે એવો ને એવો રહે છે. જો તમે વધુ બળ લગાવશો તો એ છે એવો નહીં રહે, તૂટી જશે, પણ એ સંકોચાશે નહીં. કેમ? એક જ વસ્તુ કે એના કણો કણો વચ્ચે જગ્યા ખૂબ જ ઓછી હોય છે. મિત્રો આ રીતે જો કણો કણો વચ્ચે જગ્યા ખૂબ જ ઓછી હોય છે, માટે ઘન પર બાહ્ય બળ લગાવતા શું થાય છે? પોતાનો મૂળ આકાર છોડતો. તો કે સાહેબ રબર બેન્ડ હોય, રબર બેન્ડ એ ઘન કહેવાય, પ્રવાહી કહેવાય કે વાયુ? તો એ મિત્રો ઘન કહેવાય છે. તો કે એ તો એનો મૂળ આકાર બદલે છે. તો સાહેબ તમે ખોટા પડ્યા. હજુ તમે એમ કહો કે ઘન પર બાહ્ય બળ લગાડતા એ પોતાનો મૂળ આકાર છોડતો નથી, પણ તમે રબર બેન્ડ ખેંચો તો તો જ સાહેબ તમે ખોટા પડ્યા. પણ મિત્રો યાદ રાખવાનું, સાહેબ કોઈ દી ખોટા હોય નહીં. તો એ જે રબર બેન્ડ છે એ રબર બેન્ડને તમે જેવું મૂકશો એવું શું થઈ છે? એના મૂળ સ્વભાવમાં એટલે મૂળ આકારમાં પાછો આવી જશે. તો એ જ વાત થઈ કે ઘન પર બાહ્ય બળ લગાડતા એ પોતાનો મૂળ આકાર છોડતો નથી, જેવું રબર બેન્ડ મૂકો એવું એનો મૂળ આકારમાં પાછો આવી જાય છે. કેમ કે એ શું છે? ઘન છે. અને આ જ રબરની લાક્ષણિકતા કે ગુણધર્મને એની ઇલાસ્ટિસિટી કહેવાય છે. શું કહેવાય છે મિત્રો? ઇલાસ્ટિસિટી. બીજી વાત કરીએ કે તમારા ઘરમાં તમે મીઠું જોયું હશે, ખાંડ જોઈ હશે, તો એ મીઠા અને ખાંડને તમે બરણીમાં ભરો તો એ જ આકારનું રહે.
એના જે ગોળ ગોળ કણો હોય તો એ ગોળ ગોળ કણો, અથવા તો ખાંડના લઈએ તો એ ક્યુબ આકારના હોય તો એ ક્યુબ જ રહે. વળી તમે બરણીમાંથી થાળીમાં લો તો તો એ એ જ આકારનો રહે, એનો આકાર બદલતો નથી. તો એમ આપણે વાત કરીએ, ઘન પોતાનો આકાર ચોક્કસ રાખે છે. એને બરણીમાં લ્યો, ટિફિનમાં લ્યો કે થાળીમાં લ્યો, એનો આકાર બદલતો નથી. ત્રીજી વસ્તુ તો કે સાહેબ, આપણે જે ઓલા સ્પંજથી નાહીએ છીએ અથવા તો ગાડી સાફ કરીએ છીએ કે બાઇક સાફ કરીએ તો તમારી સાયકલ સાફ કરો છો, તો એ સ્પંજ તો ઘન હોય છે સાહેબ. તો વળી તમે સાહેબ ખોટા પડ્યા નહીં કે સ્પંજને તો આપણે દબાવીએ છીએ તો એનો આકાર તો બદલી જાય છે. પણ મિત્રો, સ્પંજને જ્યારે તમે દબાવો છો ત્યારે તમે સ્પંજને નથી દબાવતા, એના છિદ્રોમાં રહેલી હવાને દબાવો છો. આ જો છિદ્રો જોવા મળે છે નાના નાના, એની અંદર શું હોય છે? હવા હોય છે. જેવું તમે સ્પંજ દબાવશો એવી હવા દબાણ અનુભવશે, એટલે એ કાણામાંથી કે છિદ્રોમાંથી હવા બહાર આવી જશે. હવે તમે દબાવતા જશો ને એક સમય એવો આવી જશે કે સ્પંજ હવે વધુ દબાવાશે નહીં. મિત્રો, એ જ ટાઈમે બધી હવા નીકળી ગઈ હોય છે એની, અને વધુ શું હોય છે? સ્પંજ, જે કેવું હોય છે? ઘન હોય છે. એટલે હવે વધુમાં એને દબાવશો તો એ ફાટી જશે. તો વળી પાછો હું સાચો પડ્યો કે ઘન પર બાહ્ય બળ લગાડતા તે સંકોચન અનુભવતો નથી અથવા તો નહિવત સંકોચન અનુભવે છે, પોતાનો મૂળ આકાર છોડતો નથી. તો કે સાહેબ, અંદર રહેલી હવા એ હવા વાયુ હતી. અહીંયા આપણે ઘનની વાત કરી છે, તો યાદ રાખવા માટે આપણે શું કરવાનું? તો કે યાદ એ જ રાખવાનું કે પાણીનો ઘન એટલે બરફ. એ બરફના અંદરના કણો કણો એકબીજાની નજીક નજીક હોય છે, એમાં ઓછી જગ્યા હોય છે. આ તો ઘન. હવે આગળનો આપણે જોઈએ તો પ્રવાહી અવસ્થા. પણ પ્રવાહી અવસ્થા સમજતા પહેલા એક શબ્દ સમજી લઈએ. પ્રસરણ એટલે ફેલાવું, પ્રસરવું. પ્રસરણ એટલે ફેલાવું અથવા પ્રસરણ. તો એ જ પ્રસરણ એટલે શું? તો કે જેના કણો એકબીજાથી જેટલા દૂર હશે, જેટલા નોખા હશે, જેટલા જુદા હશે, એટલો જ એ પ્રસરણ વધુ અનુભવશે. તો હવે મને કહેજો કે ઘનમાં તો કણ કેવા હતા? નજીક નજીક, તો એ પ્રસરણ વધારે અનુભવશે નહીં. અથવા તો એમ કહીએ કે એ કોઈ દિવસ પ્રસરણ અનુભવતો નથી. તમે એક કામ કરજો, તમે એક દડો લેજો. હાલો, દડો તો રડી જાય છે. આપણે એક ચોરસ વસ્તુ લઈએ, ઘન લઈએ, એને આપણે મૂકી દઈએ તો એ આમ કેમ વહી જશે, આમ ફેલાઈ જશે? ફેલાતો નથી, કેમ કે એ કેવો છે? ઘન છે. એમાં પ્રસરણ નહિવત અથવા તો નથી જ હોતું. પણ હવે વાત કરીએ છીએ આપણે પ્રવાહીની. તો આ પ્રવાહી એક નવી વસ્તુ લાવ્યો. શું લાવ્યો? તો કે ઓલાને શું હતું? ઘનને આકાર નિશ્ચિત હતો, જ્યારે આનો આકાર નિશ્ચિત હોતો નથી. મિત્રો, કઈ રીતે? તો કે પાણીને તમે જગમાં લ્યો તો જગનો આકાર લઈ લે, એ તમે ગ્લાસમાં લ્યો તો ગ્લાસનો આકાર લઈ લે, એને તમે થાળીમાં ઢોળો તો થાળીમાં થાળીનો આકાર લઈ લે, અને જમીન ઉપર વેવડાવી દો તો એ જમીન ઉપર ફેલાઈ જાય. પણ એનો કોઈ નિશ્ચિત કે ચોક્કસ આકાર હોતો નથી મિત્રો. તો પ્રવાહીનો કોઈ નિશ્ચિત કે ચોક્કસ આકાર હોતો નથી. પરંતુ પરંતુ શું? તો કે તમે એક લીટર પાણીને એક જગમાં લ્યો, વળી પાછું એ જ પાણીને તમે એક ગ્લાસમાં લ્યો, તો એ લીટર પાણીનું લીટર જ રહે છે. એ લીટર એટલે શું આપણે વાત કરી હતી? એ શેનો એકમ છે? કદનો એકમ છે. તો એનું નિશ્ચિત કદ હોય છે, જ્યારે એનો નિશ્ચિત આકાર હોતો નથી. હવે આકાર નિશ્ચિત ન હોવાથી શું થાય? તો કે જેનો આકાર નિશ્ચિત નથી, કેમ ન હોય આકાર નિશ્ચિત? તો કે એના અણુ અણુ વચ્ચે જગ્યા વધુ હોય છે. તો જેના અણુ અણુ વચ્ચે જગ્યા વધુ હોય છે એ વસ્તુ ફેલાઈ જાય છે. એટલા માટે જ પાણી ઢોળાય તો ફેલાઈ જાય, અને એ જ ગુણધર્મને એનો વહી જવાનો ગુણધર્મ કહે છે. અને એ ગુણધર્મને તરલ કહેવાય. તરલ પાણી કેવું હોય છે? પ્રવાહી. અને પ્રવાહી બધા જ સખત ન હોય, કેવા હોય? તરલ હોય છે. જ્યારે ઘન બધા જ દ્રઢ અથવા તો સખત હોય છે. તો હવે જોઈએ, વધુમાં જોઈએ કે ઘન અને પ્રવાહીનું, હવે ઘન એટલે કે આપણે માની લો કે મીઠું, પ્રવાહી એટલે માની લો કે લીંબુનો રસ. તો એ બંને પાણીમાં પાણીમાં ઓગળે કે નહીં? ઓગળે. તો એ જ વસ્તુને અહીંયા સાયન્ટિફિક ભાષામાં લખ્યું છે કે ઘન અને પ્રવાહીનું કોઈ બીજા પ્રવાહીમાં પ્રસરણ શક્ય છે. થઈ શકે કે નહીં મિત્રો? થઈ શકે. તો વધુમાં જોઈએ જો કે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ પાણીમાં દ્રાવ્ય હોય. હવે તમે જુઓ કે આપણા જળચર પ્રાણીઓ એટલે કેવા પ્રાણીઓ? જે જળમાં રહે છે, પાણીમાં રહે છે. તો એ માછલી હોય, માની લો કે માછલી, તો એ માછલીને ઓક્સિજન મળે છે ક્યાંથી? તો એ હવામાં ઓક્સિજન લેવા આવે છે? નહીં મિત્રો, એ પાણીમાં રહેલો ઓક્સિજન લે છે. તો પાણીમાં રહેલો ઓક્સિજન લે તો કે હવામાં ઓક્સિજન પાણીમાં ભળે છે અને એ ઓક્સિજન માછલી લે છે. તો આ ઓક્સિજન પાણીમાં ભળે છે. હવે તો સાહેબ કાર્બન ડાયોક્સાઇડ ક્યાં પાણીમાં ભરે? તો કે મિત્રો તમે જ્યારે થાકો છો ને આ ગરમીમાં કે ખાઈ લ્યો છો ને જમીન પર તમે ક્યાં જાઓ? કે આપણે ઓલા જેઠાલાલ ને એના મિત્રો જમીન ક્યાં જાય છે? યસ, સોડા પીવા જાય છે. તો એ સોડામાં શું હોય છે? કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં ઓગાળેલો હોય છે. શું ઓગાળેલો હોય છે? Carbon dioxide. તો આવા બધા વાયુઓ પણ પ્રવાહીમાં સરળતાથી ઓગળે છે. કારણ એક જ, શું?
કે પ્રવાહીમાં કણો કણો વચ્ચેની જગ્યા ખૂબ જ વધુ હોય છે મિત્રો. ત્રીજી વસ્તુ જોઈએ કે ઘન કરતા પ્રવાહીનો પ્રસરણ દર વધુ હોય છે. ખ્યાલ છે આપણને કેમ વધુ હોય છે? કેમ કે કણો કણો વચ્ચેની જગ્યા ખૂબ જ વધુ હોય છે. તો કારણ કે ઘન કરતા પ્રવાહીના કણો વચ્ચે જગ્યા ખૂબ જ વધુ હોય છે. તો નેક્સ્ટ સ્લાઇડ જોઈએ આપણે. ઘન જોયું, પ્રવાહી જોયું, હવે વારો આવ્યો, સાચી વાત છે, વાયુનો. તો વાયુ આપણી માટે ઇમ્પોર્ટન્ટ છે, ઓલા બે કરતા વધુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? તો તમને જવાબ મળી જશે કેમ એમ. હવે ઇન્ટરેસ્ટિંગ પણ છે, વાયુ છે ને ખૂબ ઇન્ટરેસ્ટિંગ અવસ્થા છે. કેમ છે? તો કે કોઈ પણ વસ્તુને તમે ઘન હતો તો એને સંકોચન આપણે દઈ શકતા નતા. કેમ? ભાંગીને ભૂકો થઈ જતો. પાણી હતું તો એ વહી જતું હતું. તો એમ આનો સ્પેશિયલ પાવર શું છે? વાયુનો સ્પેશિયલ પાવર શું છે? વાયુનો સ્પેશિયલ પાવર એ છે કે એ સંકોચન ધરાવે છે, એને તમે દબાઈ શકો છો, કમ્પ્રેસ કરી શકો છો. એટલા માટે જ તો મિત્રો તમે સીએનજી ને કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ કહો છો. એ નેચરલ ગેસ એટલે પ્રાકૃતિક વાયુને તમે દબાણથી ભરો છો. જ્યારે તમે સીએનજી ભરાવા જાઓ એટલે કેવો અવાજ આવે? એ દબાણથી ભરેલો વાયુ છે. એટલે વાયુને તમે સંકોચન આપી શકો છો, એને કમ્પ્રેસ કરી શકો છો. આ વાયુને નિશ્ચિત આકાર હોય ન હોય, પણ એ શું ધરાવે છે? સંકોચન ધરાવે છે. તો એના અમુક ઉપયોગો છે, એની અમુક વાતો છે. તો જોઈએ, વાયુના અણુઓને વચ્ચે ઘન અને પ્રવાહી કરતા વધુ જગ્યા હોય તો અહીંયા જો આ વાયુના કણો વચ્ચે કેટલી જગ્યા ખૂબ જ વધારે હોય છે ઓલા બે કરતા. તો શું થાય? તો કે અતિશય સંકોચન ધરાવવાના કારણે વધુ માત્રાનું કદ ઓછા કદમાં. હવે તમે વિચાર કરો કે આપણે જે માની લ્યો કે કોઈ એક વસ્તુ છે, ઘન છે, તો ઘનને આપણે આમ ભેગું કરો, બે હાથ વચ્ચે રાખીને, આવડો ઘન છે એને વચ્ચે રાખીને આપણે આમ દબાવીએ તો બે હાથ ભેગા થશે? નહીં થાય. પાણીમાં કરીએ તો તો કે એના કરતા થોડુંક સરળ પડે, પાણીમાં આમ કે આમ હાથ ભેગા થઈ જાય, કેમ કે પ્રવાહી છે. હવે એના કરતા પણ વધુ સરળ શું બને મિત્રો? તો કે અહીંયા અત્યારે હવા છે, હવે હવા વચ્ચે હાથ આમ ભેગા કરવા હોય તો એનાથી પણ સહેલું. કેમ સહેલું છે? એક જ કારણ. શું કારણ છે? ઘન કરતા પ્રવાહી અને પ્રવાહી કરતા વાયુમાં કણો વચ્ચેની જગ્યા વધુ હોય છે, માટે એને સંકોચન વધુ આપી શકાય છે. જેટલી વધુ જગ્યા એટલું વધુ સંકોચન કરી શકાય. તો જોઈએ, જો પ્રવાહીકૃત પેટ્રોલિયમ ગેસ, પ્રવાહીકૃત પેટ્રોલિયમ ગેસ એલપીજી ના બાટલા સિલિન્ડર ઘરે આવે છે, જેથી રાંધણ ગેસ કહેવાય એ, અને કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ એક માર્કમાં પૂછાઈ શકે સીએનજી નું ફૂલ ફોર્મ. અને હોસ્પિટલમાં કોરોના વખતે આપણે જે બાટલાની સગવડ કરવામાં મુશ્કેલી પડી હતી, ઓક્સિજનના બાટલામાં પણ ઓક્સિજન વાયુ હોય છે, જેને કમ્પ્રેસ કરીને ભરવામાં આવે છે. વાયુના કણોની ગતિ વધુ અને અસ્તવ્યસ્ત હોય છે. હવે તમે વિચાર કરો કે જેની વચ્ચેની જગ્યા ખૂબ જ છે.
તો જગ્યા હોવાના કારણે શું થશે? ઘડીક અહીંયા હોય, ઘડીક અહીંયા હોય, ઘડીક અહીંયા હોય, એવી અસ્તવ્યસ્ત ગતિ ધરાવે છે. હવે આપણને તો ખબર જ છે કે દ્રવ્યના કણો ગતિશીલ હોય, પણ જગ્યા વધુ હોવાના કારણે એ વધુ ગતિશીલ હોય. તો વધુ ગતિશીલ હોય તો માની લો કે એક રૂમમાં આપણે દસ બાર છોકરા ભર્યા છે, એ બધા તોફાની છે. તોફાની હશે એટલે ગતિશીલ હશે. હવે ગતિશીલ હોવાના કારણે શું થશે? તો ઘડીક અહીંયા બે, ઘડીક અહીંયા બે, ઘડીક અહીંયા બે, ઘડીક અહીંયા બે, એવી જ રીતે વાયુના કણો પણ ગતિશીલ હશે અને ખૂબ જ ગતિશીલ હોવાના કારણે એ દિવાલો સાથે એના પાત્રની દિવાલ, આપણે જેમાં વાયુ ભર્યો છે એ પાત્રની દિવાલ ઉપર અથડાયા કરે અને અથડામણના કારણે એ દિવાલ ઉપર પ્રેશર એટલે કે દબાણ અનુભવાય છે. તો અહીંયા શું કહે છે? વાયુના કણો ગતિશીલ હોય છે અને અસ્તવ્યસ્ત હોય છે. આ કારણે પાત્રની દિવાલ ઉપર અથડામણના કારણે દબાણ અનુભવાય છે. તો આ વાયુની વાત થઈ. તો કે સાહેબ, પાણી હોય એનું બરફ થાય તો ઘન, પાણી તો લિક્વિડ એટલે કે પ્રવાહી, અને એ જ પાણીની વરાળ બને તો ગેસ એટલે બાષ્પ એટલે વાયુ. તો હવે આગળમાં વધુ ચર્ચા કરીએ. જો શું છે, જો અહીંયા જો એ જ વસ્તુ કીધેલી છે કે જેમ તમે ઠંડા પાડતા જાઓ એમ કણોની ગતિ ઘટતી જાય, એકબીજાની નજીક આવતા જાય અને એમ એ રહ્યો ઈ ઘન બનતો જાય. થોડોક વધારે ગરમ થાય તો એકબીજાથી દૂર ભાગે, એટલે દૂર ભાગે એટલે જગ્યા વધે, એટલે શું થાય? પ્રવાહી થાય. એનાથી ને વધુ ગરમ થાય એટલે બાષ્પ થઈ જાય, એટલે એ વાયુ થઈ ગયો. તો વાયુ થઈ જાય તો કણો આડે ધડ ભાગવા માટે દબાણ અનુભવે. તો શું દ્રવ્ય પોતાની અવસ્થા બદલી શકે? તમને એવું લાગે છે કે દ્રવ્ય પોતાની અવસ્થા બદલી શકે? બરફ જ પાણી થાય તો થાય જ. કઈ રીતે થાય? તાપમાન વધારવાથી. બીજું પણ એક છે, દબાણના ફેરફારથી પણ થાય. તો આ અવસ્થા બદલી શકે તો કેટલા કારણથી બદલી શકે? તો મુખ્ય બે કારણો અત્યારે આપણે ભણવાના છે. કયા? એક તાપમાનની દ્રવ્ય પર અસર અને દ્રવ્ય પર દબાણની અસર. આ બે અસરના કારણે દ્રવ્ય પોતાની અવસ્થા બદલે છે મિત્રો. તો આ જ વીડિયો આપણે આગલા સેશનમાં જોઈશું અને આવા જ વીડિયો આપણે જોવા માટે કંઈ જ વધારે નથી કરવાનું. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરતા રહો મિત્રો. આવા વીડિયો જોવાનું ચૂકતા નહીં. Thank you.